તમે સમજી ગયા એમ ને? ચલો, બુધિયાભાઈ તો સમજી ગયા. હવે આપણે સમજવાનું છે અને આપણે જો કોઈ જે કચરો કરતું હોય, ગમે ત્યાં કચરો નાખતું હોય તો એને સમજાવવાની જરૂર છે, બરાબર? હવે કચરો ક્યાં નાખવાનો? કચરા પેટીમાં, ડસ્ટબિનમાં નાખવાનો, બરાબર? અને એ ડસ્ટબિન ક્યાં નાખવાની? જે યોગ્ય આપણે કોઈ જગ્યા હોય ને, આપણું ગામ હોય ત્યાં છે ને, એ કોઈ જગ્યાએ કરેલી હોય ને કચરાને કે આપણે અહીંયા બધો કચરો ભેગો કરીને નાખવાનો, તો આપણે એ કચરો બધો ત્યાં ભેગો કરીને નાખવાનો, જેથી આપણે યોગ્ય નિકાલ થઈ શકે કચરાનો, બરાબર? એટલે એનાથી છે ને જો માખી મચ્છર આપણા ઘરમાં ના આવે અને આપણને કરડે નહીં, આપણે બીમાર થવું નહીં, આપણે હોસ્પિટલમાં જવું નહીં. સાચી વાત ને? એટલે આપણે શું કરવાનું? આપણે પોતે સ્વચ્છ રહેવાનું, આપણે ઘરને સ્વચ્છ રાખવાનું, ફળિયાને સ્વચ્છ રાખવાનું અને એમને એમ આપણા આખું ગામ સ્વચ્છ રહે, બરાબર? અને સ્વચ્છ રહે એટલે સુરક્ષિત તો રહેવાનું જ, બરાબર? એટલે સમજી ગયા ને? હા, કચરો ક્યાં નાખશો? Very good.
વાહ વાહ વાહ, એકદમ સરસ વાત કરો તમે. પણ ડોક્ટર બેન, તમે છે ને કચરાનો નિકાલ કરવો, સ્વચ્છતા રાખવી બહુ સરસ રીતે સમજાયું. પણ હું તો એવું કહું છું કે આપણે છે ને એક વૃક્ષ પણ વાવવું જોઈએ. શું કામ? જો આપણે એક વૃક્ષ વાવશું ને તો આપણું પર્યાવરણ છે ને એ હંમેશા માટે તંદુરસ્ત રહેશે. આ તો ગામડું છે, પણ શહેરોમાં છે ને ધીમે ધીમે વૃક્ષો કપાતા જાય છે. તો હું તો એવું કહું છું કે જો જેમ કે આ છોકરો છે, આને એના જન્મદિવસમાં એક વૃક્ષ વાવ્યો, આને વાવ્યો, આને વાવ્યો, આમ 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 કરતા આપણા ગામમાં કેટલા વૃક્ષો થઈ જશે.
હમ
તો દરેકે દરેક ભાઈઓ બહેનોને એટલી વિનંતી છે કે જ્યારે પણ આપણો જન્મદિવસ હોય ને ત્યારે એક પ્રણ લઈ લેવાનો કે આપણે એક વૃક્ષ તો વાવવાનું જ છે, બરાબર ને?
બહુ સાચી વાત છે. આ ધનાભાઈએ બહુ સાચી વાત કરી હો. આ આપણે છે ને આજથી જ એવું નિર્ણય લઈ લેવાનો કે આપણે જન્મદિવસના દિવસે શું કરવાનું? એક વૃક્ષ તો વાવવાનું જ. હા, જેથી છે ને જુઓ, હવે છે ને આપણને શું આપે છે ઝાડ? શું આપે? ઓક્સિજન. ઓક્સિજન તો આપે જ છે, પણ એની સાથે સાથે એ છે ને આપણા જળ સ્તરને એકદમ મજબૂત રાખે છે, આપણે જાળવી રાખે છે, જેથી આપણને પાણી મળી શકે, તંદુરસ્ત હવા મળી શકે, પર્યાવરણ આપણે એકદમ મસ્ત ખુલ્લું જીવન આપણે જીવી શકીએ. સાચી વાત છે ને? હા, એટલે આપણે હવે શું કરવાનું? ઝાડ વાવવાનું, વૃક્ષ વાવવાનું, હે ને?
હા, અને હું તો કહું ગાંધીજી તો છે ને પહેલેથી બોલતા આવ્યા છે કે આપણે પર્યાવરણને સાચવવાનું છે ને કચરાનો નિકાલ કરવાનો છે. બસ આપણો તો એ જ ધ્યેય છે ને, એના રસ્તે ચાલીને જ આપણે ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું છે. અને આ ખાલી હું નહીં, આ તો આખું ગુજરાત કહે છે કે આ તો બાપુનો દ્રષ્ટિકોણ છે.
વાહ વાહ વાહ.
સાચી વાત.
હવે તમે લોકો પણ મારી સ્ટાઇલમાં ગાઓ. સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો રે. રે રે સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો રે.
હે.
આવો સૌ મળી જીવનમાં દીવડા પ્રગટાવીએ.
જીવનમાં દીવડા પ્રગટાવીએ.
સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો, સ્વચ્છતા લાવો રે.